ઝઘડિયા ખાતે આવેલી જીઆઈડીસીમાં શ્રમિક પરિવારની 10 વર્ષની માસૂમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરનાર નરાધમ વિજય પાસવાનને ફાંસી આપવા ભારત આદિવાસી સંવિધાન સેનાના મહિલા મોરચાના કલેક્ટરને કરી રજૂઆત. ઝઘડિયા જિલ્લા ભરૂચ ખાતે આવેલી જીઆઈડીસીમાં શ્રમિક પરિવારની 10 વર્ષની માસૂમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરનાર નરાધમ વિજય પાસવાનને ફાંસીની સજાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના મહિલા મોરચા દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતા શ્રમિક ગરીબ પરિવારની 10 વર્ષની માસૂમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી સગીરાના ગુપ્ત ભાગે લોખંડનો સળિયો નાખી નીચ પ્રકારનું હેવાનિયતભર્યું અતિ નિંદનીય કૃત્ય આચરનાર નરાધમ વિજય પાસવાનને તુરંત જ ફાંસી આપવામાં આવે, સાથે પીડિત દીકરીને સરકાર દ્વારા સારામાં સારી સારવારની સુવિધાઓ આપી શ્રમિક પરિવારને આર્થિક મદદ પણ સરકાર દ્વારા કરવામાં આવે. તેમજ ગુજરાત રાજ્યમાં અવારનવાર આવા કૃત્યો થઈ રહ્યા છે, ત્યારે આવા નરાધમોને દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરતો આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ અમે ઝઘડિયાથી એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આદિવાસી સંવિધાન સેના મહિલા સેના દ્વારા એક આવેદનપત્ર આપી અને અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવી માસૂમ બાળાઓ પર જો બળાત્કાર થતો હોય તો બાળાઓની અને બહેનોની સલામતી જેવું લાગતું નથી. આજે અમે જોઈએ છે કે જીઆઈડીસીમાં 10 વર્ષની બાળા ઉપર બળાત્કાર થયો છે. એ બળાત્કાર ખરેખર એને શું હોય છે કે એને આ બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવે છે તો સરકાર શું પગલાં લેશે એ પણ એક મોટો સવાલ છે. આજે બાળકો બાળકીઓ ભણવા માટે સ્કૂલેમાં જાય છે ત્યારે આજે પથારીવશ બાળકી અને કણસતી રહી છે, તો એ બાળકીને સારી કોઈ હોસ્પિટલમાં એની સારવાર મળે અને સરકાર તરફથી એને કોઈક સહાય મળે એ પણ શું હોય છે કે અમે મહિલા દ્વારા કહેવામાં માંગીએ છીએ. તો આવી બાળાઓ પર સતત જો આવું થતું રહેશે તો બાળાઓની સંખ્યા પણ ઓછી થતી જશે અને મહિલાઓની અને બાળાઓની કોઈ સલામતી રહેશે નહીં. તો આ જોવાનું રહ્યું છે કે સરકાર એના પર શું પગલાં રહેશે. આ શું જે નરાધમ છે એને ફાંસી તો શું, પણ એને ત્યાં જ ફાંસી આપવી જોઈએ, કારણ કે કોઈ પણ માણસ આવું કરતા પહેલા અચકાવવું જોઈએ. આ તો કાયદો પણ સરકાર બદલતી નથી અને મહિલાઓ પર શું હોય છે કે જ્યારે બળાત્કાર થતો હોય તો ત્યારે સરકાર પણ તમાશા જોતી હોય એવું અમને લાગે છે. તો આના માટે સરકારે પણ સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને સખતમાં સખત એની સજા થવી જોઈએ. જ્યારે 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 આવા બળાત્કાર થતા હોય છે ત્યારે મારે તો એવું કહેવું છે કે આ કાયદાઓ છે સરકારના, એ સરકારના કાયદાઓ બદલવા જોઈએ અને એના માટે શું હોય છે કે સખતમાં સખત સજા થવી જોઈએ. જ્યારે આજે જીઆઈડીસી ની બનાવ છે કે જ્યારે પરપ્રાંતીય લોકો આવી અને આવી બાળાઓ પર શું હોય છે કે આવા રેપ કરવામાં આવે છે, તો એ અમે અમારી મહિલાઓ એનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારનો પણ અમે વિરોધ કરીએ છીએ, કારણ કે કાયદા અને વ્યવસ્થા જેવું તો લાગતું નથી. જ્યારે બાળાઓ સ્કૂલમાં જતી હોય છે, નોકરીએ જતી હોય છે, પણ કોલેજમાં જતા હોય છે, તો એની સલામતી માટે શું સરકારે કાયદો કર્યો છે? તો એના માટે પણ અમે એક માંગણી કરીએ છીએ. અને જ્યારે એ બાળાને શું હોય છે કે આવી રીતના જો આવો નરાધામ જો એને પીખી નાખતો હોય તો બીજી બાળાઓને પણ શું હોય છે કે સ્કૂલમાં મૂકતા વાલીઓ ડરે છે, અને ડરે તો શું, પણ એને શું હોય છે કે ભણવાનું પણ અધવચ્ચે ઉઠાડી લેશે. તો મારે એટલું પણ કેવું છે કે જ્યાં જ્યાં સ્કૂલો છે ત્યાં શું હોય છે કે બબ્બે જીઆરડી બેસાડવામાં આવે તો પણ શું હોય છે કે સ્કૂલની બાળાઓની પણ સલામતી રહે છે. અને એના માટે સરકારે પણ શું હોય છે કે ખાસ ધ્યાન રાખી અને આ બાળાઓને ન્યાય મળે એવી હું આશા રાખું છું. અને જ્યારે જ્યારે અમે આવેદન પત્ર આપવા માટે આવીએ છીએ ત્યારે એટલું પણ કહીએ છીએ કે આ કાયદા અને વ્યવસ્થાની સખત જરૂર છે. અને જ્યારે આ બાળાઓ શું હોય છે કે ગુજરાતમાં કઈ સલામતી જેવું લાગતું નથી, દર એક દિવસે 6 બાળાઓ ઉપર બળાત્કાર છે, તો એના માટે શું પગલા લીધા? જ્યારે જ્યારે આવા બળાત્કાર થાય છે ત્યારે શું હોય છે કે અમે એની નિંદા કરીએ છીએ, મહિલાઓ નિંદા કરે છે. અને મહિલાઓ શું હોય છે કે કહેવા માંગે છે કે મજૂરી વર્ગની બાળાઓ પર જો આવો અત્યાચાર થયો છે હોય અને આવા બળાત્કાર થયા હોય અને કદાચ કોઈ એના પ્રશ્નો ઉઠાવવા માંગતું નથી, તો શું ગરીબ બાળાઓ માટે કોઈ પ્રશ્ન નહીં ઉઠાવવાનો? જ્યારે બાળાઓ શું હોય છે, કોઈ પણ બાળા હોય, ઉજળિયાતની હોય, ગરીબની હોય કે આદિવાસીની હોય કે કોણ, પણ બાળાઓ તો બધા માટે સમાન છે. તો એના માટે લોકોએ પણ અવાજ ઉઠાવવો જોઈએ અને અવાજ ઉઠાવીને આવો જે કૃત્ય કરનારને સખતમાં સખત સજા થવી જોઈએ. અને એના માટે સરકારે પણ કાયદા બદલવા જોઈએ અને બદલી અને એને શું હોય છે કે ફાંસી તો શું, પણ એને આજે જ ફાંસી આપે એવી અમે મહિલાઓ દ્વારા અપેક્ષા રાખીએ છીએ, આશા રાખીએ છીએ. અને એ બેનને, એ છોકરીને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
જય.